મારા કાનાની જાનમાં તમે વેલા વેલા આવજો. મારા કાનાની જાનમાં તમે વેલા વેલા આવજો. તમે વેલા વેલા આવજો, ગોપીને તેડી લાવજો. તમે વેલા વેલા આવજો, ગોપીને તેડી લાવજો. મારા કાનાના વાઘા એ સવા લાખના, તમે છેટા રહીને જોજો, તમે આઘા રહીને જોજો, કાનાને નજરું લાગશે. તમે છેટા રહીને જોજો, તમે આઘા રહીને જોજો, કાનાને નજરું લાગશે. મારા કાનાનો મુગ છે સવા લાખનો, તારા કાનાનો મુગ છે સવા લાખનો. તમે છેટા રહીને જોજો, તમે આઘા રહીને જોજો, કાનાને નજરું લાગશે. મારા કાના ઝાંઝર છે સવા લાખના, તમે છેટા રહીને જોજો, તમે આઘા રહીને જોજો, કાનાને નજરું લાગશે. મારા કાનાની બંસી છે સવા લાખની, તમે છેટા રહીને જોજો, તમે આઘા રહીને જોજો, કાનાને નજરું લાગશે. મારી કાનાની રાધા છે મૂંગા મૂલની, મારી કાનાની રાધા છે મૂંગા મૂલની. તમે છેટા રહીને જોજો, તમે આઘા રહીને જોજો, કાનાને નજરું લાગશે. મારા કાનાનો જાનમાં તમે વેલા વેલા આવજો. ગમ ગમ ઉઘરાને જાપે આવી જા, એ ઉઠો જશોદા માવડી, તારો પરણી આવ્યો કાન જીરે વાલા પરણી આવ્યો કાન. રમણ રેતી માં રમતાને ખોવાણો નવસરો હાર, સગડા મોતી વેરાઈ ગયા, મારો હિરલો આવ્યો હાથ જીરે વાલા હિરલો આવ્યો હાથ. પોપટ બેઠો પાંજરે ને ઉડવાનું મન થાય, રણછોડ બેઠો દ્વારકા એને મળવાનું મન થાય. જીરે વાલા મળવાનું મન થાય.
વનમાં વાગી વાંસળીને ઘરમાં ઘેલી થઈ, બેડા લીધા હાથમાં, હું તો કાનને ગોતવા જાવ રે વાલા, કાનને ગોતવા જાવ. જય દ્વારકાધીશ કી જય. સર્વે મિત્રો મારા જય શ્રી કૃષ્ણ.